જો મઠ હમ છે અને ગાઉ કેટલી ઊભી છે અમારી ડેલી પાસે. અમારી ડેલી છે અહીં જો ગાવો. જો ભાઈ અહીંયા આવી ગલી છે, ત્યાંથી જવાનું છે. જો આ રીતના મઠ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો વાગી ગયા છે ચાર ને હવે અમારે ક્યાં જવાનું છે તો ટાઇટલને તમને જોઈને તમને ખબર પડી ગઈ છે, પણ અમારે માતાજીના મઢે જવાનું છે દર્શન કરવા. તો હેમાલીને લઈને, હા જો હેમાલીને જો ચાર થઈ ગયા કા જવું ને. જો અમારે માતાજીના મઢે જવાનું છે અને ચાર થવાનું છે હજી, એટલે એમ કે અહીંયા ગામમાં જ છે અમારો મઠ, એટલે ત્યાં જવાનું છે કે સુરતથી આવ્યા છે તો ત્યાં દર્શન કરી આવી અને પછી પાછું અમારે કાલે બહાર જવાનું છે, એટલે એનો વ્લોગ પણ આવશે, પણ એ બીજા વ્લોગમાં આવશે. આજે તો આપણે એટલું જ લેવું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. જો તો અહીંયા ગાઉ કેટલી ઊભી છે અમારી ડેલી પાસે. અમારી ડેલી છે અહીં જો ગાઉ આવી જાય રેઠિયા ગાઉ. અને આપણે ગયા હતા શ્રીફળ લેવા, તો આ જો બે શ્રીફળ લઈ લીધા છે અને હવે આપણે જઈ ઘરે અને પછી માતાજીના મઢે જવાનું છે. અહીંયા જો ઊભી ગાઉ, આ નાની વાસળી. તો આપણે શ્રીફળ લઈ આવ્યા છીએ ને એના સાલા ઉછેડવાના છે. શ્રીફળ આવ્યા છે આખા, એટલે સાલા ઉછેડવાના છે. હું સાલા ઉછેડી નાખું ને કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. સાલા ઉછેડવા ને જો આ આ રસ્તેથી જઈએ છીએ અમે. આ બાજુ અમારું ઘર છે, ગાયું બેઠી ત્યાં. હવે જઈએ છીએ અમારા માતાજીના મઢે. અમારો મઠ છે ને ગામમાં, અહીંયા દર્શન કરવા જઈએ છીએ દીદીને લઈને. ભાઈ અહીંથી આમ રસ્તો છે.
અગરબત્તી લીધી.
હા, ત્યાં દર્શન કરી આવીએ અને કાલે જવાનું છે પાછું મવા. ત્યાં એક બેન રહી છે એના ઘરે, પણ એ બીજા બ્લોગમાં આવશે. એ કાલે જવાનું છે, આજે તો ખાલી અહીંયા.
અમારા ગામમાં બોર છે જરા.
અને અમારે તો અહીંયા બોર થઈ ગયા જો, ગામમાં બોવડી છે ને ત્યાં. મારે તો અત્યારે બોર થઈ હોત ને ગયા છે. ને જો અહીંયા જાય છે દીદી બેને રૂમાલ ઓર્ડર દીધો છે.
તેડી હતી ને.
અહીંથી હવે આમ રસ્તો વળવાનો છે પછી.
હા,
તો અહીંથી આ રસ્તો જાય છે ને અહીંથી આમ પાછળ આ રસ્તો જાય છે. તો હવે અહીંયા ડેલો આવે છે, ત્યાં ડેલામાંથી અંદર જવાનું છે ને બીજું ઘર છે ને ત્યાં મઠ છે માતાજીનું, એટલે ત્યાં જવાનું છે. જો ભાઈ અહીંયા આવી ગલી છે ને ત્યાંથી જવાનું છે. જો આ રીતના ગલી છે અહીંયા.
હા, ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ.
તો આયલા જાય સંગીતાના હેલા જાય કા. તો અહીંયા આવી ગયું છે. અને આ ઘેરે અહીંયા છે માતાજીનો મઠ. તો અહીંયા અને આ બધું અહીંયા. હાલો તમે હવે આપણે પહેલાં હવે દરવાજો ખોલીએ અને પછી દર્શન કરી લઈએ અને તમને બધું બતાવીએ અમારા માતાજીનો મઠ કેવો છે એ બધું બતાવી તમને. તો ફેમિલી જુઓ, આપણું માતાજીનું મંદિર અહીંયા મઠ છે ને, જો આ રીતના કાંક છે. જો મઠ આમ છે અને આ રીતના એ સભ્યો છે, આવું બધું છે અહીંયા. અને આ અમારા દાદા, હાણાવાળા દાદા, પૂતળા દાદા છે. અને મઠ જો આ રીતના છે, એવડો મઠ છે અમારો. હા માતાજી જો ગરમી થતી હતી ને ત્યાં બહાર આવી આવ્યા તો બેઠી ગયા
આંટી વહી જાય ને હવે
નથી, તાળું મારેલ છે.
ધ્યાન ખોલી દીધું.
જો અહીંથી આમ છે, આ મઠ છે. તો આ અમારો મઠ છે અને આ રીતના એના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ ઘરે. ને આપણે પાછા રસ્તે આવી ગયા છીએ. આમને અહીંથી હાલું જવાનું છે, પછી વળવાનું છે. કાંઈ દર્શન કરી લીધા ને દીદી? એ કર્યા દીદી?
હા,
હે, તો જો દીદી બેનને આપણે તેડી લીધા છે ને આપણું ઘરે આવી ગયું છે. હવે અહીંયા આપણું ઘર આવી ગયું છે. અને દીદીને અમારે છે ને ટોપો વાટવો ગમતો જ નથી, હા તો ખોલી નાખે છે ટોપો, ખોલી નાખશે ને. હે, તો આપણું ઘર આવી ગયું છે.
તો આપણે વૈયાવાસી કરે. અને આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા માતાજી કુળદેવી છે ખોડિયારમાં, અને અમે અમારા મઠ છે અહીંયા ગયા હતા અને એ કુળદેવી અમારા ખોડિયારમાં છે, તો અમે કે દર્શન કરતા આવીએ. અને કાલે જવાનું છે મહુવા, તો એનો બીજો બ્લોગ આવશે, એનો બ્લોગ પૂરો કરીશું. અને બધાને જય માતાજી અને બાય બાય.